તો તમને શું લાગે છે કે ભગવાન કૃષ્ણએ યુદ્ધ કેમ કર્યું હશે?
ના, ભગવાન કૃષ્ણએ પહેલાં કૌરવોને સમજાવ્યા હતા શાંતિદૂત બનીને કે તમે આવું ના કરો, અડધી જમીન તમે પાંડવને આપી દો, અડધી તમે રાખો.
હમ.
પણ એ માન્યા નહીં.
હમ.
એમને બહુ બધી વાર કૃષ્ણ ભગવાનને સમજાવ્યા હતા. પછી કૃષ્ણ ભગવાનને યુદ્ધ કરવું પડ્યું.
તો તમને શું લાગે છે કે Mahabharat માં એવું કયું પાત્ર છે જેની જોડે ખોટું થયું હોય?
મને મારા ખ્યાલથી એવું લાગે છે કે Mahabharat માં કર્ણ સાથે સૌથી વધારે ખોટું થયું છે, કેમ કે એ માતા કુંતીનો પુત્ર હતો, તોય એની સાથે અન્યાય થયું.
હમ. તો ભીષ્મ પિતામહ જે છે એમના જોડેથી આપણને શું શીખવા મળે?
ભીષ્મ પિતામહ જોડેથી આપને એવું શીખવા મળે, એ ગંગાના પુત્ર હતા, તો પણ એમને પોતાનું કર્મ ભોગવવું પડ્યું.
હમ. તમને કર્મ વિશે તમે શું જાણો છો આટલી નાની ઉંમરે?
કર્મ આપને મૃત્યુલોકથી સ્વર્ગલોક સુધી લઈ જાય એ આપણું કર્મ છે.
નમસ્તે. આજે આપણી જોડે છે દ્વિજ કાંજિયા, જે ફક્ત છઠ્ઠા ધોરણમાં ભણે છે હજુ પણ એમનું ધર્મનું જ્ઞાન એટલું મોટું છે. એમને સંસ્કાર શું છે, આપણા સનાતન ધર્મ શું છે, આપણા શાસ્ત્રો, આપણા પુસ્તકો જેવા કે રામાયણ, Mahabharat, એના પાત્રો, આ બધાનું નોલેજ એટલું સારું છે કે એનાથી ઘણા બધા બાળકો જ નહીં પણ મા બાપ પણ શીખી શકે છે કે આજના બાળકોમાં શું ખૂટે છે અને એને શું આપવાની જરૂર છે. આજે એમની જોડે આપણે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વાતો કરી છે અને ખૂબ મસ્તી કરી છે. તમને બધાને મજા આવશે. તો ચાલો મળીએ પોડકાસ્ટમાં. આવજો. જય શ્રી કૃષ્ણ દ્વિજ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજા છે.
સ્વાગત છે તમારું ગુજરાતી મેળોમાં. તો પહેલાં તો હું તમને એ જ ક્વેશ્ચન કરવા માંગીશ કે આટલી નાની ઉંમરે ધર્મમાં આટલો ઇન્ટરેસ્ટ કેવી રીતે આવ્યો તમને?
કેમ કે બધા અત્યારે મોડર્ન ટેકનોલોજીનો યુઝ કરે છે.
હમ.
આપણા ધર્મમાં આટલી ટેકનોલોજી છે, જેમ કે વેદ શાસ્ત્ર, આપણામાં મેથ્સ બધા કહે છે મેથ્સ, આપણામાંય ગણિત છે, આપણા ઋષિમુનિઓએ જ ગણિત બનાવ્યું છે.
હમ. બિલકુલ.
એટલે આપણે આપણા વેદ શાસ્ત્ર અને ધર્મને મહત્ત્વ આપવું જોઈએ. એટલે મને મારો ધર્મ સનાતન ધર્મ, મારે મારા ધર્મ ઉપર ગર્વ છે.
તમે આટલું સમજો છો, પણ આ કેમ આટલું ઇમ્પોર્ટન્ટ છે? આપણા ધર્મને, આપણા કલ્ચરને સમજવું કેમ આટલું ઇમ્પોર્ટન્ટ છે?
આપણા કલ્ચરને સમજવું એટલે આટલું ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આપણું કલ્ચર આપણે બહુ બધું શીખવીને ગયું છે.
હમ.
એમાંથી આપણે આપણું કર્મ કેમ બાંધવું, આપણે મતલબ કર્મથી લઈને અર્થ સુધીનું આપણે બધું નોલેજ આપણા શાસ્ત્રમાં છે.
હમ. બિલકુલ.
એટલે આપણે આપણું શાસ્ત્ર ભણવું જોઈએ.
કરેક્ટ. એટલે તમે ભણો છો અને બીજા બધાને ભણવું છે.
બીજાને શીખવાડું છું. જ્ઞાન હંમેશા બીજાને બાંટવું જોઈએ.
કરેક્ટ. તો આમાં તમારી સ્કૂલનું કેટલું યોગદાન છે? તમે જે સ્કૂલમાં જાઓ છો ત્યાં શું તમને આ બધું શીખવાડવામાં આવે છે?
હા, મારી સ્કૂલ એટલે કે ગોતીર્થ વિદ્યાપીઠ,
હમ.
એમાં ધર્મની સાથે લઈને આચાર્ય પ્રશિક્ષણ, વૈદિક ગણિત, આચાર્ય નિર્માણથી લઈને બધી વ્યવસ્થાઓ.
હમ.
અમે રસોઈ પણ જાતે જ બનાવીએ છીએ ત્યાં, જેમ કે રોટલી બનાવવી, શાક બનાવવું.
હા. અરે વાહ!
એટલે મતલબ આપણે કોઈ ન હોય ઘરે તો આપણે શેલ્ફ આપણે ખુદ બનાવી શકીએ, એવી રીતના ઊભું થવું જોઈએ.
હમ. બિલકુલ.
અને ધર્મનું જ્ઞાન આપણે હોવું જોઈએ. અમારા ગુરુકુલમાં ગીતાજીના અધ્યાય પણ શીખવાડે, જેમ કે 12મો અધ્યાય, 15મો અધ્યાય.
હમ. એટલે આ તમને અધ્યાય એટલે રામાયણ, Mahabharat, ગીતા બધું જ તમને સ્કૂલમાં શીખવાડે છે એ લોકો.
હા, રામાયણ, Mahabharat અને ગીતાજી બધું જ ગુરુકુલમાં શીખવાડે છે.
તો તમે એક ગુરુકુલ તો એક સારું છે કે ભાઈ તમારું અમદાવાદમાં તમને એક ગુરુકુલ મળી ગયું છે. સ્કૂલ નહીં પણ ગુરુકુલ, જે તમને વૈદિક જ્ઞાન આપે છે.
એ તો ગાય માતાની કૃપા છે.
<laughs> અચ્છા. તમારા ગુરુકુલમાં ગાય માતા પણ છે?
હા, અમારા ગુરુકુલમાં 900 ગાય કાઉન્સ છે.
ઓકે. હા, એના નામ પણ આપેલા છે, કરેક્ટ?
હા.
તમને નામ ખબર છે એમના તમારે?
હા, અમુક અમુક મારા ફેવરેટ છે, એમને ખબર છે.
ઓકે, કોણ કોણ ફેવરેટ છે?
એક તો જયવીર નંદી, પછી એક છે કૃષ્ણા ગાય માતા.
ઓકે. હમ.
બે બે મારા ફેવરેટ છે.
ઓકે. તો તમને જેટલો આ બધો ઇન્ટરેસ્ટ છે એના હિસાબે જો હું તમને કહું કે ભાઈ રામાયણની તમારી ફેવરેટ સ્ટોરી કઈ, કે કઈ સ્ટોરી છે જે તમને બહુ જ ગમે, તો કઈ સ્ટોરી હશે?
લાઈક મને સૌથી વધારે રામાયણમાં જ્યારે રામ ભગવાન વનવાસમાં જતા હતા ત્યારે મતલબ કૈકેયીજીએ એમને વનવાસ આપ્યો તો એ એમના મોઢામાં સ્માઇલ હતી.
હમ. હમ. હા.
મતલબ એ સ્ટોરી મને સૌથી વધારે ગમે છે, કેમ કે રામ ભગવાને મતલબ એવું ન વિચાર્યું કે હું કેમ વનવાસમાં જાઉં, એવું ન વિચાર્યું કે મારી માતા બોલે છે એની આજ્ઞા ફર્સ્ટ પ્રાયોરિટી, એટલે હું જાઉં.
હમ. હમ.
એ એટલે જે માતાની આજ્ઞા છે, ગુરુની આજ્ઞા છે, એ સ્ટોરી મને સૌથી વધારે ગમે.
હમ. સૌથી વધારે અને આ સ્ટોરીમાંથી આપણને શું શીખવા મળે?
આ સ્ટોરીમાંથી આપને એવું શીખવા મળે કે કોઈ મોટા બોલતા હોય એની આજ્ઞાનું હંમેશા પાલન કરવું જોઈએ.
હમ. કરેક્ટ. તો આ રામાયણમાંથી તમારું ફેવરેટ પાત્ર કયું હશે?
મારે રામાયણમાં સૌથી વધારે ફેવરેટ પાત્ર હનુમાનજી છે.
અચ્છા, કેમ ગમે હનુમાનજી તમને બહુ?
મને હનુમાનજી એટલે ગમે કે એ રામ ભગવાનના ભક્ત છે અને પેલી વાત તો એક રુદ્ર અવતાર છે.
હમ. વાહ! રુદ્ર અવતાર છે એમ? તો રુદ્ર અવતાર છે એટલે શિવજી તમારા ફેવરેટ છે એટલે તમને બી ગમે?
હા, શિવજી ફેવરેટ છે એટલે.
ઓકે. તો શિવજી માટે તમે કંઈ કહેવા માંગો તો શું કહી શકો?
શિવજી માટે હું કહેવા માંગુ તો એક સ્તોત્ર કહી શકું, સૌરાષ્ટ્રે સોમનાથમ ચ.
ઓમ સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જયિન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યા વૈદ્યનાથમ ચ ડાકિન્યા ભીમશંકરમ સેતુબંધી તુ રામેશમ નાગેશમ દારુકાવલે વારાણસ્યં તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારામ કૃષ્ણેશમ ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાપ્ત પઠિન્નરઃ સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ.
વાહ, ખૂબ સરસ. આટલી નાની ઉંમરે બી આટલું સારું આવડે છે એ તો તમારા ગુરુકુલ અને તમારા મમ્મી પપ્પાને ક્રેડિટ જાય છે ડેફિનેટલી તમારી જોડે જોડે.
મારા મમ્મી પપ્પાએ અને મારા ગુરુકુલે મારી પાછળ બહુ જ મહેનત કરેલી છે.
બિલકુલ. તો મેં તમારી રીલ્સ પણ જોઈ છે જેમાં તમે કાઠિયાવાડી દોહા બહુ સરસ બોલો છો, તો અગર એ તમે સંભળાઈ શકો.
કાઠિયાવાડની કામિની જ્યારે જાણે પાણીવાળા પૂત, એ તો દેવભૂમિકાના દૂત, એ તો દેવભૂમિકાના દૂત.
વાહ, સરસ. તો તમને અહીંયા અમદાવાદમાં રહો છો તો અમદાવાદની ગુજરાતી ગમે કે કાઠિયાવાડની ગુજરાતી ગમે?
મને મારું કાઠિયાવાડ વાલું છે.
<laughs> કાઠિયાવાડ વાલું છે એમ. તો ઘરે તમે કાઠિયાવાડીમાં જ વાત કરો?
હા, હું ઘરે કાઠિયાવાડીમાં જ વાત કરું.
ઓકે, તો પણ એની જોડે જોડે તમને નોર્મલ ગુજરાતી આવડે છે, તમને હિન્દી, તમને ઇંગ્લિશ એ ભાષાઓ પણ આવડે છે?
હા હા.
તો તમને સ્કૂલમાં ઇંગ્લિશ પણ શીખવાડવામાં આવે છે?
હા, ઇંગ્લિશમાં શીખવાડવામાં આવે છે.
ઓકે, અને સ્કૂલમાં તમારે સ્પોર્ટ્સ ને એવું પણ હોય છે?
હા, સ્પોર્ટ્સ હોય છે ને.
ઓકે, અને તમારું ફેવરેટ સ્પોર્ટ્સ કયું છે?
મારું ફેવરેટ સ્પોર્ટ્સ ફૂટબોલ છે.
ફૂટબોલ. તો ફૂટબોલમાં તમારો ફેવરેટ પ્લેયર કોણ?
મારા એમ તો બહુ બધા ફેવરેટ પ્લેયર્સ છે, પણ હું તમને ત્રણ પ્લેયર્સના નામ કહીશ.
ઓકે.
એક તો પહેલાં આપણો ભારતનો સુનિલ છેત્રી, અને એક નેમાર જુનિયર, અને એક ક્રિસ્ટિયાનો રોનાલ્ડો.
ઓકે. રોનાલ્ડો. મેસી નથી ગમતો?
ના, મેસી ફેન નથી.
<laughs> કેમ?
ના, કેમ કે મેસી મતલબ એ અલગ ક્લબમાં છે અને રોનાલ્ડો અલગ ક્લબમાં છે, અને રોનાલ્ડોની સ્કિલ્સ બેટર છે મેસી કરતાં.
તો ક્લબ છે. ઓહો, તો આટલી નાની ઉંમરે તમને સ્કિલની ખબર પડે એમ? મેસી કરતાં રોનાલ્ડોની સ્કિલ સારી છે?
હા. હા, ડ્રિબલિંગ સ્કિલ્સ.
Okay, great. તો આપણે પાછા હું તમને રામાયણ Mahabharat ઉપર લઈ આવવા માંગીશ, કેમ કે તમારું એમાં જ્ઞાન બહુ સરસ છે.
ઓકે.
તો આપણે જેમ રામાયણની વાત કરી એમ મહાભારતમાંથી તમારી ફેવરેટ સ્ટોરી કઈ હશે?
મહાભારતમાંથી મારી ફેવરેટ સ્ટોરી છે જ્યારે અર્જુન ગીતા અર્જુન અર્જુન મતલબ કૃષ્ણ ભગવાન જ્યારે ગીતાજી સંભળાવતા હતા અર્જુનને, એ મારી ફેવરેટ સ્ટોરી છે.
ઓકે, તો આખું જે એમને ગીતા સંભળાવી એ તમારું ફેવરેટ છે એમાંથી?
હા.
અને એમાંથી શું શીખવા જેવું છે આપણા માટે?
એમાંથી આપને એવું શીખવા જેવું છે કે મતલબ જ્યારે ધર્મ અધર્મ ધર્મ કરતાં વધી ગયો હોય ત્યારે આપણા ભાઈ હોય કાં બહેન હોય, આપણે એને સમજાવવા પડે અને સમજાવવા જ પડે.
હમ હમ તો તમને શું લાગે છે કે ભગવાન કૃષ્ણએ યુદ્ધ કેમ કર્યું હશે?
ના, ભગવાન કૃષ્ણએ પહેલાં કૌરવોને સમજાવ્યા હતા શાંતિદૂત બનીને કે તમે આવું ના કરો, અડધી જમીન તમે પાંડવને આપી દો, અડધી તમે રાખો.
હમ.
પણ એ માન્યા નહીં.
હમ.
એમને બહુ બધી વાર કૃષ્ણ ભગવાનને સમજાવ્યા હતા. પછી કૃષ્ણ ભગવાનને યુદ્ધ કરવું પડ્યું.
એમની જોડે કઈ ઓપ્શન નહીં રહ્યો એટલે યુદ્ધ કરવું પડ્યું એમને.
હા,
બરાબર છે. અને મહાભારતમાંથી તમારું ફેવરેટ કેરેક્ટર કયું છે?
મહાભારતમાંથી મારું ફેવરેટ કેરેક્ટર અર્જુન છે.
અર્જુન છે. તો ઓકે, કૃષ્ણ બેટર છે કે અર્જુન બેટર છે?
મતલબ વધારે તો મારા માટે કૃષ્ણ ભગવાન બેટર છે, કેમ કૃષ્ણ ભગવાને જ અર્જુનને રસ્તો બતાવ્યો હતો.
<laughs>
એટલે
અને અર્જુન અને કર્ણમાં કોણ વધારે બેટર છે?
અર્જુન અને કર્ણમાં બે બેટર છે.
<laughs> બંને બેટર છે.
હા, કેમ કે કર્ણ દાનવીર હતો અને અર્જુન એક વીર ધનુર્ધારી યોદ્ધા હતો અને એ સાચાની સાઈડ હતો.
એવું કેમ? હમ. હમ. ઓકે. તો તમને શું લાગે છે કે મહાભારતમાં એવું કયું પાત્ર છે જેની જોડે ખોટું થયું હોય?
મને મારા ખ્યાલથી એવું લાગે છે કે મહાભારતમાં કર્ણ સાથે સૌથી વધારે ખોટું થયું છે, કેમ કે એ માતા કુંતીનો પુત્ર હતો, તો તોય એની સાથે અન્યાય થયું.
હમ. બરાબર છે. તો કર્ણ જોડે બધાથી વધારે અન્યાય થયો હશે.
અન્યાય થયું છે. હા, રાઈટ.
એક મહાભારતનું એક બીજું કેરેક્ટર છે જે છે ભીષ્મ પિતામહ.
હા,
તો ભીષ્મ પિતામહ જે છે એમના જોડેથી આપણને શું શીખવા મળે?
ભીષ્મ પિતામહ જોડેથી આપને એવું શીખવા મળે, એ ગંગાના પુત્ર હતા તો પણ એમને પોતાનું કર્મ ભોગવવું પડ્યું.
હમ. હમ. તમને કર્મ વિશે તમે શું જાણો છો આટલી નાની ઉંમરે?
કર્મ આપને મૃત્યુલોકથી સ્વર્ગલોક સુધી લઈ જાય એ આપણું કર્મ છે.
વાહ!
એટલે બધા ઋષિમુનિઓ કહે છે કે તમે કર્મ કરો, કર્મ કરો, સારા કર્મ કરો.
કેવા કર્મ કરો પણ? અને સારા કર્મો એટલે?
ભગવાનનું નામ જપ કરવું, મતલબ દાન કરવું, પુણ્ય કરવું.
હમ. હમ.
એટલે દાન એટલે એવું નહીં આપણી પાસે કાંઈ ના હોય, મતલબ આપણી પાસે અડધી જ રોટલી હોય અને કોઈ બીજું મતલબ દરિદ્ર હોય, એમને ના ખાધું હોય તો આપણામાં એટલો ભાવ હોવો જોઈએ કે હું આ રોટલી એને આપી દઉં.
હમ. હમ.
આપણા પાસે હોય ને દાન કરો એ અલગ વાત છે, આપણી પાસે ના હોય ને દાન કરો એ તો અલગ જ ભાવ છે.
દરેક માણસનામાં ના હોય.
હા, અમુક લોકોમાં જ એવી લાગણી ને એવો ભાવ હોય.
એ અમુક લોકોમાં જ હોય. તો તમારામાં આટલી બધી સમજણ છે તો આજકાલના જે તમારા જેવા બાળકો છે એમને તમે શું સલાહ આપવા માંગો?
આજકાલના જે મારા જેવડા બાળકો છે એને હું એવી સલાહ આપવા માંગીશ કે આપણા ગીતા, રામાયણ, મહાભારતમાંથી અમુક વાંચે અને એને અમલમાં મૂકે,
હમ. જીવનમાં એમને ઉતારે, એનું આચરણ કરે.
ઉતારે, એનું આચરણ કરે.
બિલકુલ. અને મા બાપને, જે બાળકોના મા બાપ છે એમને?
બાળકોના મા બાપ છે એને એવું શીખવાડવા માંગીશ કે બાળકો રોતા હોય તો એને મોબાઈલ ના બતાવી દે.
<laughs>
એમને ગીતા, રામાયણ, Mahabharat, ભગવાન શ્રી કૃષ્ણ શું કરતા હતા એમની વાર્તાઓ સંભળાવે.
વાહ! તો તમે પણ એવું જ કરો છો? મોબાઈલ નથી જોતા પણ આ બધું નોલેજ લો છો?
હા, નોલેજ તો લઉં જ છું, પણ ક્યારેક ક્યારેક
ક્યારેક ક્યારેક મોબાઈલ જોવો પડે.
ક્યારેક ક્યારેક ચાલ્યા રાખે, પણ ભગવાનનું નોલેજ ઇમ્પોર્ટન્ટ છે.
<laughs> હમ. પણ જો ફૂટબોલની મેચ આવતી હોય અને Mahabharat ચાલતું હોય તો પછી શું કરો?
મતલબ ફૂટબોલની મેચ આવતી હોય ને Mahabharat ચાલતું હોય તો
<chuckles>
હું બે ચૂઝ કરું, મતલબ બે.
બે કઈ રીતે? પણ એ તો એક જ જોઈ શકાય ને?
હું મતલબ શું કરું કે હું મહાભારતના કા ગીતાજીના શ્લોક હોય ને એને મતલબ ઇયરબડ્સ લગાડી લઉં અને એ સાંભળતો સાંભળતો ફૂટબોલ રમું.
હમ. હા. <laughs> એટલે Mahabharat કે ગીતાજી તમે કાનમાં સાંભળો અને જોવો તમે મેચ.
ના, મતલબ જોવું મેચ નહીં તો મેચ રમવાની વાત હોય તો રમું મેચ અને મહાભારતનો અધ્યાય સાંભળું, અને Mahabharat ચાલતું હોય અને મેચ ટીવીમાં ચાલતો હોય તો હું જોઉં Mahabharat, કેમ કે એ મતલબ મેચ કરતાં વધારે ઇમ્પોર્ટન્ટ છે Mahabharat.
હમ. હા. હમ. હમ. કરેક્ટ. તો એવું કેમ છે કે બાળકોમાં છે ને હનુમાનજી બહુ ફેવરેટ હોય છે, એવું કેમ બધામાં?
તો બાળકોમાં હનુમાનજી એટલે વધારે ફેવરેટ હોય છે કે નાના હતા ત્યારે બહુ મસ્તી કરતા, શરારતો કરતા, એટલે એમને હનુમાનજી બહુ ફેવરેટ હોય છે.
બરાબર છે. અને તમે જો સ્કૂલમાંથી પિકનિક જાઓ છો, એમાં આપણા જે આ પુરાણિક જે પાત્રો છે જે બધા, એમાંથી કોઈને જો તમારે તમારી જોડે પિકનિકમાં લઈ જવું હોય તો કોને લઈ જાઓ?
હું એમાંથી મતલબ આપણા પુરાના પાત્રો હતા એમાંથી હું શિવ ભગવાનને લઈ જાઉં,
<chuckles>
કેમ કે મારા સૌથી પ્રિય ભગવાન છે, મતલબ એવું કહેવાય કે મારા મિત્ર જ છે.
હમ. તો તમે એમની પૂજા કરો?
હા, કરું છું ને.
Okay, good. પણ જો સપોઝ તમારા બેસ્ટ ફ્રેન્ડ કૃષ્ણ ભગવાન હોય, તો એમની જોડે તમે કઈ ગેમ રમો?
હા, ફૂટબોલ.
ફૂટબોલ એમની જોડે?
હા,
Okay, great. અને સપોઝ રામ ભગવાન અને કૃષ્ણ ભગવાન વચ્ચે જો ડાન્સ કોમ્પિટિશન થાય તો કોણ જીતે?
રામ ભગવાન ને કૃષ્ણ ભગવાન વચ્ચે ડાન્સ કોમ્પિટિશન થાય તો કૃષ્ણ ભગવાન જીતે, કેમ કે એ જ રાસ રમતા હતા ને.
ઓકે, બરાબર છે. અને જો Mahabharat તો આપણે જોઈએ કે કુરુક્ષેત્રના ત્યાં મેદાનમાં થયું, પણ અત્યારે ઇન્સ્ટાગ્રામ છે. જો Mahabharat ઇન્સ્ટાગ્રામ ઉપર અત્યારે થતું હોત તો સૌથી વધારે વાયરલ કોણ થયું હોત?
જો Mahabharat અત્યારે મતલબ ઇન્સ્ટાગ્રામમાં થયું હોત તો સૌથી વધારે વાયરલ કાં અર્જુન થયો હોત કાં ભીષ્મ પિતામહ થયા હોત. કેમ કે અર્જુન એટલે થયો હોત કે એ વીર સાહસી યોદ્ધા હતો, ની સચ્ચાઈની સાઈડ લેતી હતી.
હમ. હમ.
અને બીજી વાત, ભીષ્મ પિતામહ એટલે વાયરલ થયા હોત કે મતલબ એને એનું પોતાનું કર્મ ભોગવવું પડ્યું અને તમે છેલ્લે જોયું હશે આખી બાણની શૈયા ઉપર સૂતા હતા.
કરેક્ટ. એટલે એ વધારે ફેમસ થયા હતા બંને લોકો. બરાબર છે. આપણે પહેલા વાત કરતા હતા કે આ પૃથ્વીનો વિનાશ ક્યારે થશે?
આ પૃથ્વીનો વિનાશ જ્યારે મતલબ તમે અત્યારે જુઓ છો બહુ બધા કતલખાનામાં બહુ બધી ગાય કપાય છે, બહુ બધી.
હમ.
જ્યારે મતલબ જ્યારે આ દુનિયામાં છેલ્લી એક એક ગાય વધશે ને, ત્યારે એ કપાશે ને ત્યારે આ પૃથ્વીનો વિનાશ થઈ જશે.
હમ.
અને ગાય માતા, ગાય આપણી માતા છે.
બિલકુલ.
અને આપણે ગાય માતાનું દૂધ કેમ પીવું જોઈએ? ગાય માતાનું દૂધ આપણે એટલે પીવું જોઈએ કે ગાય માતાની પીઠ હોય છે ને એને મતલબ હમ્પ હોય છે, ત્યાં એને ત્યાં સુવર્ણ કહેવાય.
હમ.
સૂર્યની કિરણો એના હમ્પ ઉપર આવે છે અને એ હમ્પ ઉપર સોનું બને છે, સુવર્ણ.
હમ. હમ.
અને એ સુવર્ણ દૂધમાં જાય છે અને એ દૂધ આપણે પીએ છીએ.
હમ. હમ.
એટલે એ દૂધ જ્યારે આપણે એ દૂધ પીએ છીએ અને આપણામાં શક્તિ આવી જાય છે, એટલે ગાય માતાનું દૂધ આપણે પીવું જોઈએ.
હમ. ઓકે.
પણ અત્યારના બાળકો કોમ્પ્લેન, હોર્લિક્સ, હા, બોર્નવિટા એવું બધું પીવે છે.
બોર્નવિટા એ બધું પીવે છે.
તો એમને એવું રિક્વેસ્ટ કરીશ કે ગાય માતાનું દૂધ પીવે અને સ્વસ્થ રહે.
હવે હું તમને છે ને થોડા ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન પૂછીશ, બરાબર? તમારે એના ફટાફટ જવાબ આપવાના છે. રાવણ પાસે બધું હતું તો પણ સીતાજીનું અપહરણ કેમ કર્યું એને?
રાવણ પાસે બહુ બધું હતું તો પણ એને સીતાજીનું એટલે અપહરણ કર્યું કે તમે રામાયણ તો જોઈ જ હશે, એમાં જ્યારે સીતાજીના વિવાહ થયા હતા એમાંથી બહુ બધા રાજાઓ આવ્યા હતા, એમાંથી એકનો રાવણ પણ હતો.
હમ. હમ. અચ્છા.
એટલે પણ એમનું વિવાહ તો રામ ભગવાન સાથે થયું, તો રાવણને એ વસ્તુ ગમી નહીં, એટલે મતલબ એ સીતાજીનું હરણ કરવા આવ્યો.
હમ. અચ્છા.
અને રાવણની જે બેન હતી, આ બીજું ઉદાહરણ છે, બધા એવું કહે છે પહેલાં આ હતું પછી આ હતું.
હમ. હમ. હા.
રાવણની જે બેન છે એમના વિવાહ થયા હતા, પણ રાવણના કારણે એમની બેનના વિવાહ તૂટી ગયા. રાવણની બેનને ન ગમ્યું અને રાવણ ખિલાફ એને મતલબ બહુ ખરાબ વિચારો આવવા માંડ્યા કે તો એટલે રાવણ પાસે જઈને એને સીતાજીની તારીફ કરી કે સીતા તો આવી સુંદર છે, સીતા તો આવી સુંદર છે.
હમ. હા, એનો બદલો લેવા માટે.
એટલે રાવણે સીતાનું અપહરણ કર્યું. બે કારણ છે.
હા, એટલે શૂર્પણખાએ એટલે આ ષડયંત્ર કર્યું કે ભાઈ આનાથી યુદ્ધ થાય અને રાવણનો અંત થાય. કરેક્ટ. જો લાઈક તમે હનુમાનજી હોત તો એમની બધી સુપર પાવર છે, એમાંથી સૌથી વધારે તમને કઈ ગમતી હોત?
પહેલી વાત તો હનુમાનજીનું સ્થાન ન મેળવી શકું, પણ હું હનુમાનજી હોત તો મને સૌથી વધારે ઉડવું ગમત.
<laughs> ઉડીને ક્યાં જવું ગમે?
ઉડીને હું રામ ભગવાન પાસે જાત.
<laughs> ઓકે. અને જો તમને હનુમાનજી મળે તો તમે એમની જોડે શું માંગવા માંગો?
જો મને હનુમાનજી મળે તો એની જોડેથી એમની ગદા માંગુ.
હમ. એમને ગદા માંગો અને શું કરો ગદાનું?
ગદાનું હું શું કરું? જેટલા પણ આ દુનિયામાં પાપી છે ને જેટલું પણ અધર્મ છે એનો વિનાશ કરું.
વાહ. અને રાવણની આપણે અત્યારે વાત કરી કે રાવણ જે હતો એ ખરાબ હતો કે એ લોકોને સમજાયો નહીં?
ના, રાવણ ખરાબ પણ હતો અને એને સમજાયું પણ નહીં.
હમ.
પેલી વાત તો એ બહુ દુષ્ટ હતો, બહુ પાપી હતો.
હમ. કરેક્ટ.
એને એક સીતા માતાની બહુ સ્ત્રીના અપહરણ કર્યા હતા.
બિલકુલ બિલકુલ.
પણ એને શિવપુરાણ ખબર છે તમને?
હા હા.
એમાંથી એક છે શિવ તાંડવ સ્તોત્ર.
યસ.
શિવ તાંડવ સ્તોત્રની રચના રાવણે કરી હતી.
હમ.
પણ એનામાં એને કેવળ પુસ્તકોથી એક વસ્તુ કહેવાય છે કે ગુરુથી જ્ઞાન મળે એ જ્ઞાન સાત્વિક હોય છે, અને પુસ્તકોથી, મતલબ ખાલી પુસ્તકોથી જે જ્ઞાન મેળવાય એ અભિમાન વધારે છે.
હમ. વાહ.
રાવણનું જ્ઞાન પુસ્તકોથી મેળવાયેલું જ્ઞાન હતું ને એને અભિમાન આવી ગયું હતું કે હું જ કંઈક છું, એટલે એમને અભિમાન આવી ગયું હતું.
હમ.
એટલે જેને આ દુનિયામાં અભિમાન આવે પહેલાં તો એ સક્સેસ તરફ જાય, પછી ત્યાંથી નીચે પડે.
નીચે આવે. એટલે અભિમાન ના કરવું જોઈએ કોઈએ. કરેક્ટ. તો ભગવાન શ્રી કૃષ્ણ સુપર હીરો હતા કે ચતુર યોદ્ધા હતા?
ભગવાન શ્રી કૃષ્ણ એક ચતુર યોદ્ધા હતા.
જો કુરુક્ષેત્રનું યુદ્ધ થતું હોત અને તમે ત્યાં હોત તો કોની સાથે રહીને લડ્યા હોત?
હું હંમેશા સાચાઈની તરફ રહું છું, એટલે હું પાંડવો તરફ રહીને લડત.
હમ. હમ.
બાકી તો બધા એવું કે મારી તરફ રહી જા, હું સાચો છું.
<laughs> તમને શું લાગે છે, દ્રૌપદીનું જોડે જે બી થયું, ભલે તમારી ઉંમર નાની છે પણ તમને સમજણ એટલી છે કે દ્રૌપદી જે જોડે જે થયું એ સારું થયું કે ખોટું થયું?
ના, દ્રૌપદી જોડે જે થયું એ સારું ના થયું અને કોઈ પણ સ્ત્રી સાથે એવો વ્યવહાર ના કરવો જોઈએ.
જો ભગવાન કૃષ્ણ પાસે એક વસ્તુ માંગવાની તક મળે તો શું માંગો?
હું ભગવાન શ્રી કૃષ્ણ પાસે એક વસ્તુ માંગવાની તક મળે તો હું એમની પાસેથી એમની વાંસળી માંગુ.
હા. અને વાંસળીનું શું કરો?
ગોવર્ધન પર્વત ઉપર બેસીને વગાડું.
<laughs> અચ્છા. જો દુર્યોધન અને યુધિષ્ઠિર એકબીજાના દોસ્ત બની જાય તો?
જો દુર્યોધન અને યુધિષ્ઠિર એકબીજાના દોસ્ત બની જાય તો આ Mahabharat જ ના થાય.
હમ. Correct correct. હવે છે ને આપણે એક નોર્મલ હું તમને ક્વેશ્ચન પૂછીશ કે આપણે જે રોજબરોજ જે આપણા સંસ્કાર છે કે આપણું કલ્ચર છે એના માટેના.
કે આપણે નમસ્તે કેમ કરીએ છીએ અને શેક હેન્ડ જે અત્યારે એકદમ કૂલ બતાવે છે એ કેમ ના કરીએ?
જે મતલબ હેશટેગ શેક હેન્ડ આપણે એટલે મતલબ એ અત્યારે મોડર્ન ટેકનોલોજી જે કહેવાય છે, બ્રિટિશ લોકો આવ્યા એના પહેલાં આપણું ભારત એક વિકસિત ભારત હતું.
હમ. બિલકુલ.
સોનાની ચીડિયા કહેવાતો હતો આપણો દેશ.
હમ.
પછી અંગ્રેજો આવ્યા એટલે એને બનાવ્યું હાય હેલો Good morning.
હેલો.
પેલી વાત તો એવું હતું જ નહીં, હતું જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ અત્યારે બહુ ચાલે છે.
હમ. હમ.
કોઈ સવારમાં હોય મેસેજમાં good morning.
Good morning.
Good morning પહેલાં હતું જ નહીં, સુપ્રભાતમ.
હમ.
પછી રાત્રે સૂતા હોય ત્યારે ગુડ નાઇટ, ના શુભ રાત્રિ, એવું જ હતું.
શુભરાત્રી.
આપણી સંસ્કૃતિને આપણે કેમ ભૂલીએ?
હમ.
એટલે આપણે બધાને નમસ્તે જય શ્રી કૃષ્ણ કરવું જોઈએ.
આ પાછું લાવવું જોઈએ? શું લાગે છે તમને?
હા, આ વસ્તુ આપણે પાછું લાવવું જોઈએ, કેમ કે આપણે ધીરે ધીરે કરીને આપણા ધર્મને સાવ ભૂલી રહ્યા છીએ.
હમ. હમ. કરેક્ટ. આપણે આપણા વડીલો જે મોટા હોય એમને પગે કેમ લાગીએ છીએ?
કેમ કે આપણા ધર્મમાં મોટાનું સન્માન કરવાનું શીખવાડ્યું છે, મોટાનો આદર કરવાનું શીખવાડીએ છીએ.
હમ.
એટલે આપણે આપણા વડીલને પગે લાગીએ છીએ, આપણા કરતાં મોટા છે ને એટલે સન્માન કરવાનું.
ગુડ. તમારો ફેવરેટ તહેવાર કયો છે?
મારો ફેવરેટ તહેવાર દિવાળી છે, ફટાકડા ફોડવા માટે.
દિવાળી. કેમ? ફટાકડા ફોડવા માટે. ઓકે. ભગવાન કેવા દેખાતા હશે?
ભગવાન એક સુંદર, એને હાથમાં બાંસુરી હશે, એને પીળી પીતાંબરી પહેરી હશે.
હમ. કૃષ્ણ ભગવાન. ભગવાનનો તમને ફોટો દેખાય તો તમને કૃષ્ણ ભગવાન દેખાય, એટલા સરસ હશે એમ. તો આપણે આ ચાલુ થયું એના પહેલા વાત કરતા હતા કે તમારું એક ફેવરેટ ભજન છે જે રેપ સ્ટાઇલમાં છે, જે તમને ખૂબ ગમે છે. તો હું એનું મ્યુઝિક વગાડું તો તમે થોડું એને ગાઈ શકશો?
હા, ગાઈ શકીશ.
ચલો, રેડી?
बाजे डमरू एक में त्रिशूल हो, खुले तीसरी हाथ तो ये दुनिया सारी भूल हो, चांद बैठा हो माथे पे, जटाओं पे गंगा धारा हो, इस दुनिया का सहारा तुम ही दुनिया का सहारा हो, महादेव मेरी आस हो, तुम ही मेरी आशा हो, दुनिया का तुम ही तो किनारा हो, आदि भी तुम अंत भी तुम, जीत भी तुम हार भी तुम, भोले तुम हो भंडारी तुम ही हो तालनहार भी, भोले तुम हो भंडारी तुम घेरे भी हो जाते तारी दुनिया का करते हो तुम कल्याण भी, तुम अन्न की हो रात भी, हर प्राणी के हो प्राण भी, कृष्ण का सुदर्शन भी तुम राम के हो बाण भी, डमरम डमरू की ध्वनि मुरली की हो कान भी, महाकाल प्रचंड हो तुम भोले से हो शान भी, प्रलय का हो कारण भी तुम सी हो स्नान भी, तुम ज्ञान भी सत्यम।
Nice, very good. આ તમારું ફેવરેટ છે એમ ને? ઓકે. તો આપણે આપણા ક્વેશ્ચનમાં પાછા આગળ વધીએ થોડા, કે અત્યારે લાઈક બધા બાળકોને કાર્ટૂન જોવા તો ખૂબ જ ગમતા હોય, તો તમારું ફેવરેટ કાર્ટૂન કયું અત્યારે?
મારું ફેવરેટ કાર્ટૂન મારું ફેવરેટ કાર્ટૂન એક તો બહુ બધા છે, પણ એમનાથી એક છે નરૂટો.
નરુટો એ શું છે?
નારુટો મતલબ એ એનિમે કાર્ટૂન છે.
ઓકે, તો તમને એનિમે ગમે છે ઇન શોર્ટ.
હા,
ઓકે, તો સપોઝ Mahabharat પર કાર્ટૂન બને અને તમારે કોઈને વોઇસ આપવાનો હોય, તમારો અવાજ ડબિંગમાં, તો તમે કોને અવાજ આપો?
ડબિંગ. હું હનુમાનજીને આવું ફની વોઇસમાં,
હનુમાનજીને અવાજ ફની વોઇસમાં? કેમ ફની વોઇસમાં?
બાલ હનુમાનજીને,
બાલ હનુમાનજીને.
કેમ કે બાલ હનુમાનજી જ્યારે નાના હતા ત્યારે બહુ મતલબ તોફાની અને ફની હતા, એટલે એમને જ આપું વોઇસ.
હમ. કરેક્ટ. ઓકે, હવે તમારી જે સ્કૂલ છે, I think એનું તમારા ઉપર ખાસું ઇન્ફ્લુઅન્સ છે, જે તમારું ગુરુકુલ છે એ. તો અગર તમે અમને સમજાવી શકો કે તમારા ગુરુકુલમાં તમને દિવસ દરમિયાન કઈ કઈ વસ્તુ કરાવવામાં આવે છે?
અમને દિવસ દરમિયાન બહુ બધા વિષયો કરવામાં આવે છે.
હમ.
અમને સવારમાં યજ્ઞથી લઈને યજ્ઞ પછી અમને યજ્ઞ કરાવવામાં આવે છે, પછી સ્વરક્ષા, ક્યારેક ક્યારેક સોમવાર હોય કે ક્યારેક હોય તો સ્વરક્ષા, લાઠી, પછી તલવાર, પટ્ટો, પછી ક્યારેક યોગ કરાવે.
હમ. ઓકે. હમ.
પછી યોગમાં મતલબ બહુ બધા આસન હોય, જેમ કે તાડાસન, ચક્રાસન, અર્ધભુજંગાસન,
યસ. હમ.
આસન બહુ બધા છે.
હમ.
પહેલી વાત તો આપણે મહર્ષિ પતંજલિ મુનિને વંદન કરવું જોઈએ કે જેટલું પણ યોગા કહે છે, આપણે યોગા ના હોય, યોગ હોય.
હમ. હા, યોગ, કરેક્ટ.
મહર્ષિ પતંજલિ મુનિને આપણે વંદન કરવું જોઈએ, કેમ કે એમને જ આપણે આ યોગશાસ્ત્રનું જ્ઞાન આપ્યું છે.
બિલકુલ.
અને યોગ એટલે ખાલી મતલબ કસરત કરવી, આસન કરવા એ નહીં, યોગ એટલે જોડવું પણ.
હમ. Yes, unity.
યા, યુનિટી. કેમ અને ગીતાજીમાં કહેવાય છે કર્મ સંન્યાસ યોગો નામા, એમ બધાને યોગના નામ હોય છે ગીતાજીમાં.
હમ. કરેક્ટ.
એટલે આ યોગ એટલે ખાલી આસન નહીં, યોગ એટલે જોડવું પણ, શરીરને મન સાથે જોડવું, સમાજને સમાજ સાથે જોડવું, દુનિયાને દુનિયા સાથે જોડવું, સંપૂર્ણ દુનિયાને ઈશ્વર સાથે જોડવું.
હમ. જોડું, કરેક્ટ. તો તમને યજ્ઞ પણ કરાવે, તમને શારીરિક શિક્ષા પણ આપે છે અલગ અલગ.
શારીરિક શિક્ષા પણ આપે છે, યજ્ઞ પણ કરાવે, પછી સાયન્સના બહુ બધા પ્રયોગો કરાવે, જેમ કે Water filter.
હમ. હમ. હમ.
આપણે મતલબ જંગલમાં ક્યાંય ગયા હોય, આપણી પાસે પાણીની વ્યવસ્થા ન હોય, બસ એક મતલબ તળાવ હોય, એમાં પાણી ખાલી ખરાબ પાણી હોય, એ તો આપણે પી ના શકીએ.
હમ. હમ. કરેક્ટ.
તો મતલબ આપણી પાસે એક પ્લાસ્ટિકની બોટલ હોય, એને કાપીને એકમાં આપણે કોયલું ભરીને, પછી એની કોયલું ભરીએ, એક બાજુ રેતી ભરીએ, એક બાજુ અલગ અલગ પ્રકારની માટી ભરીને એમાંથી પાણી નાખીએ.
હમ. હમ.
એટલે અલગ અલગ પ્રકારના રિસોર્સિસ ભેગા થઈને એનાથી સાફ પાણી નીકળે.
એટલે તમને ટ્રેડિશનલ અને મોડર્ન બંને એજ્યુકેશન આપવામાં આવે છે.
બંને શીખવાડે. અને જીવનમાં આનંદની પણ જરૂર છે, આનંદ માટે સંગીત શીખવાડે છે.
ઓ, નાઇસ નાઇસ. તમે કોઈ બી ઇન્સ્ટ્રુમેન્ટ વગાડો છો?
ના, હજી અમને ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવા તો નહીં આપ્યું, પણ ગુરુજી જ્યારે તબલા શીખવાડે તો એમની સાથે તાલ બોલે તો વગાડી શકું.
હમ ઓકે. તમારે મોટા થઈને શું બનવું છે?
મારે મોટા થઈને ફૂટબોલર બનવું છે.
ફૂટબોલર બનવું છે. પણ તમે બહુ ક્યુટ દેખાવ છો. હવે તમારે એક્ટિંગ કરવાની હોય તો તમે કરી લો. ફૂટબોલ કે એક્ટિંગ?
ફૂટબોલ.
<laughs> અને ઘરના ફૂટબોલ ના પાડે તો?
ના, મતલબ મારે ભારત માટે એક કપ જીતવો છે અને એ મારું મતલબ સપનું છે ને એ હું એને પૂરું કરીને જ રહીશ.
જીતવો છે. Very good, very good. તમે છો બહુ નાના, પણ તમારા વિચારો બહુ જ મોટા છે, તમારું નોલેજ બહુ જ મોટું છે અને કદાચ મારા જેવા અને બીજા ઘણા બધા જે મોટા છે એમને તમારાથી આજે બહુ જ શીખવા મળ્યું છે. Dwij, thank you so much કે તમે આવ્યા અને આવી જ રીતે તમે ગુરુકુલમાં શિક્ષા લેતા રહો અને હોપફુલી તમે એક સારા ફૂટબોલર પણ બનો.
Thank you.
જય શ્રી કૃષ્ણ.
જય જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ.
જય ગૌ.